વેસુ વિસ્તારના નામે વાયરલ થયેલા વિડીયોમાં કથિત રીતે રાજકીય પાર્ટીના કાર્યકર નિયમોનું ઉલ્લંઘન કરી આતશબાજી સાથે જન્મદિવસની ઉજવણી કરતો હોવાનું સામે આવ્યું છે. જાહેરમાં કેક કાપીને આતશબાજી કરવાની સાથે સાથે મિત્રોને પણ કેક કાપીને ખવડાવતો હોવાનો વિડીયો વાયરલ થયો છે.
વેસુ વિસ્તારમાં રાત્રિના સમયે જન્મદિવસની જાહેરમાં ઉજવણી કરવામાં આવી હોવાનું વિડીયો વાયરલ થવા પામ્યો છે. વાયરલ થઈ રહેલા વિડીયોમાં કમિશનરના જાહેરમાં ઉજવણી ન કરવાનું જાહેરનામાનો ભંગ થતો સ્પષ્ટ રીતે અહીંયા જોવા મળે છે. યુવક દ્વારા જન્મદિવસની ઉજવણી કરવાની સાથે સાથે જાહેરમાં ફટાકડાની આતશબાજી પણ કરવામાં આવી છે. પોલીસ દ્વારા આ વર્ષે કોરોનાની સ્થિતિને ધ્યાનમાં રાખીને દિવાળી સમયે પણ મર્યાદિત સમય દરમિયાન ફટાકડા ફોડવાની મનાઈ હોવા છતાં જાહેરનામાના લીરે લીરા ઉડાવવામાં આવ્યા છે. પોલીસ કમિશનર દ્વારા છેલ્લા ઘણા સમયથી જાહેરમાં ઉજવણી પર પ્રતિબંધ મૂકી દેવાયો છે, ત્યારે અગાઉ જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરનારા લિંબાયત, અડાજણ અને વરાછામાં ટીઆરબી જવાનો વિરુદ્ધ પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે વિડીયોના આધારે પણ કાર્યવાહી કરાઈ શકે છે. Azhar Qureshi, G twenty news.